રાજકોટ સહિત સમગ્ર રાજ્યભરમાં ઉનાળાની કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે રાજકોટવાસીઓ માટે સારા સમાચાર આવ્યા છે. ઉનાળા દરમિયાન લોકોને પીવાના પાણીની તંગી સર્જાશે નહીં, કારણ કે સિંચાઈના ડેમોનું પાણી પીવાના પાણી માટે રિઝર્વ રાખવામાં આવ્યું છે. જ્યારે સિંચાઈ વિભાગના અધિકારીએ જણાવ્યું હતું કે ઉનાળાના શરૂઆતના ભાગરૂપે સિંચાઈ વિભાગ દ્વારા આગોતરું આયોજન કરવામાં આવ્યું છે અને જળાશયોમાં પાણીનું સ્તર ઊંચું આવ્યું છે. રાજકોટ જિલ્લાના કુલ 20 ડેમોમાંથી 6 ડેમો પીવાના પાણી માટે ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, જ્યારે 14 ડેમોનું પાણી રિઝર્વ રાખવામાં આવ્યું છે. પીવાના પાણીની તંગી ન સર્જાય તે માટે સિંચાઈ માટે પાણી બંધ કરવામાં આવ્યું છે.
ઉનાળાનો શુભારંભ થઈ ચૂક્યો છે ત્યારે શહેરમાં અને ગ્રામ્ય વિસ્તારમાં જે લાગી રહ્યું છે કે પાણીની સમસ્યાઓ ઉદ્ભવે નહીં તે માટે છે તે સિંચાઈ વિભાગ દ્વારા છે તે આગોતરા પગલાં લેવામાં આવ્યા છે અને દર વર્ષે છે તે પાણીનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે વધુ માહિતી મેળવવા માટે છે તે આપણી સાથે સિંચાઈ વિભાગના અધિકારી છે, એ તેમની સાથે જ વાત કરીશું. ખાસ કરીને સાહેબ, ઉનાળાનો શુભારંભ થઈ ચૂક્યો છે, કઈ રીતની આપણી સિંચાઈ વિભાગની કામગીરી?
રાજકોટ સિંચાઈ વિભાગ હસ્તક અમારે 20 જળાશયો આવે છે, જેમાં પીવાના પાણી માટે ભાદર 1, આજી 1, મોજ, વેણુ, ફોફળ તથા આજી 3માંથી આપણે જામનગર, રાજકોટ, જેતપુર નગરપાલિકા, ધોરાજી નગરપાલિકા, ઉપલેટા અને ભાયાવદરને પાણી પૂરું પાડતા હોઈએ છીએ. ચોમાસાની શરૂઆત થાય ત્યારથી જ આપણે જે જળાશયમાં પાણીની આવક થાય છે તેનો આપણે સૌપ્રથમ પીવા માટે અનામત રાખી ત્યારબાદ આપણે ખેડૂતોને સિંચાઈ માટે પાણી આપતા હોઈએ છીએ. હાલમાં જે જળાશયોમાં પાણી છે એ બધું પાણી આપણે સમગ્ર પીવાના પાણી માટે રિઝર્વ રાખેલ છે. આથી ઉનાળામાં કોઈપણ પ્રકારની પરિસ્થિતિ, સંકટની પરિસ્થિતિ ઉત્પન્ન ન થાય તથા આગામી ચોમાસા સુધી પાણી ચાલી શકે તેટલું પાણી આપણા જળાશયોમાં ઉપલબ્ધ છે.
ખાસ કરીને હાલ જે વાત કરવામાં આવે તો ખેડૂતોને સિંચાઈ માટેની પાણીની બંધ કરી દેવામાં આવ્યું છે, તો લોકોને કઈ રીતના પાણી પૂરું પાડવામાં આવશે?
ખેડૂતોને રબી પાકનું જે વાવેતરનું આયોજન હતું એ સંપૂર્ણ પૂર્ણ થયેલ છે. તેમાં આપણે સંતોષકારક રીતે બધા ખેડૂતોને પાણી પૂરું પાડવામાં આવેલું છે. હાલમાં ઉનાળુ આયોજન ન હોય આથી આપણે ખેડૂતોને પાણી આપેલું નથી. ઉપરાંત પીવા માટે જે છે એ જે તે નગરપાલિકાઓ દ્વારા જે પ્રમાણેનું પાણી રિઝર્વ રાખવા માટે જણાવેલું હતું એટલું પાણી આપણે જળાશયોમાં રિઝર્વ રાખેલું છે.
અને આગામી દિવસોમાં કોઈ અન્ય પાણીની માંગ રહેશે તો મગાવવામાં આવશે?
આજી 1, ભાદર, ફોફળ બધા જળાશયોમાં આપણે સૌની સાથે લિંક છે. આજી 1માં આપણે તાજેતરમાં જ હમણાં પાણી ઠાલવી અને આજી 1 સંપૂર્ણ છલોછલ ભરી દીધેલો છે. આથી રાજકોટને પીવાના પાણીની કોઈપણ પ્રકારની સમસ્યાઓ ઉત્પન્ન થશે નહીં.
એ ચોક્કસપણે જે એમ રીતે અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે કે આગામી દિવસોમાં ઉનાળાનો પ્રકોપ શરૂ થશે, પરંતુ રાજકોટ શહેરમાં છે તે કોઈપણ પ્રકારની પાણીની સમસ્યા ન ઉદ્ભવે તે માટે સિંચાઈ વિભાગ દ્વારા છે તે આગોતરા પગલાં હાથ ધરવામાં આવ્યા હતા અને ડેમોનું જે રિઝર્વ પાણી છે તે રિઝર્વ સૂચન મુજબ છે તે રાખવામાં આવ્યું છે અને ખેડૂતોના જે પાક જે વાવેતર થયું હતું અને ત્યારબાદ ખેડૂતોએ પોતાના ખેતરમાંથી પાક પણ લઈ લીધો છે, ત્યારે ખેડૂતોને સિંચાઈ માટેનું પાણી છે તે બંધ કરવામાં આવ્યું છે અને જે પાણીની છે તે રિઝર્વ રાખવામાં આવ્યું છે. જી, કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.